સાંસદ રામ મોકરિયા પાસે 70,000ની લાંચ છે તે માગવામાં આવી છે. સીધા રામભાઈ મોકરિયા સાથે વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે, કારણ કે 70,000ની લાંચ તેઓ પાસે માગવામાં આવી છે. આ બાબતે તેઓ શું કહી રહ્યા છે, સીધા રામભાઈ મોકરિયા સાથે વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે સમગ્ર બાબતને લઈને. રામભાઈ, તમારી પાસે 70,000 રૂપિયાની લાંચ માગવામાં
મારે નથી દેવો તને, જા. મારે જવાબ નથી દેવો.
70,000ની 70,000ની લાંચ
મેં તને અહીં બોલાવ્યો નથી.
70,000ની લાંચ મીડિયાને જવાબ નથી.
મેં તને બોલાવ્યો નથી. મારે નથી દેવો જવાબ.
રામભાઈ,
મારે ઈચ્છાની વાત છે, નથી દેવો જવાબ. હાલે ભાઈ, બંધ કર.
રામભાઈ,
નીકળ બહાર, નીકળ, નીકળ બહાર.
જે રીતના કેમેરામેનને અત્યારે ધક્કો મારીને બહાર કાઢી રહ્યા છે.
નહીં, આ મારું ઘર છે, તારા બાપનું ઘર નથી.
રામભાઈ, કોને કયો છો આવી રીતે?
તું જવા દે, બહાર નીકળ ભાઈ.
રામભાઈ, આવી રીતે
તું મારા ઘરમાં શું કરવા આવ્યો? કોને પૂછીને આવ્યો તું મારા ઘરમાં? કોને પૂછીને આવ્યો તું?
તમને હું ઇન્ટરવ્યુ
મારા ઘરમાં મારે નથી દેવું ઇન્ટરવ્યુ. મારે ઇન્ટરવ્યુ નથી દેવું.
પ્રજાના સેવક છો.
હા, મને ખબર છે, આ મારું ઘર છે.
પ્રજાના સેવક છો, રામભાઈ.
મારું ઘર છે, મારું ઘર છે, મારું ઘર છે. આ જોઈ લ્યો, લખી લ્યો ને થાય એ કરજે, જા.
શું રામભાઈ, શા માટે તમે
મારે કઈ નથી કેવું. મારા ઘરમાં શું કરવા પૂછાવીને આવ્યો?
તમે પ્રજાના સેવક છો, અમે પ્રશ્ન પૂછવા અમે તમને પ્રશ્ન પૂછવા આવ્યા.
કઈ ઘરમાં હોય પ્રજાના સેવક? પ્રશ્ન ન પૂછાય બહાર, હું કહું તો જ પૂછવાનો હોય.
ઈ શા માટે એવું એવું એવું?
હા, એવું જ હોય. કઈ કઈ બાપુજી રાજ થોડું છે. ના રે ના, એવું કઈ તમે
ચોક્કસથી આ રીતે જે રીતના બેફામ વર્તન છે તે અત્યારે મીડિયા સાથે કરી રહ્યા છે ને
24 કલાક હલાવી રાખજે, 24 કલાક હલાવી રાખજે. હાલે નીકળો છે.
આ રામ મોકરિયા હતા સાંસદ, જેઓ અત્યારે મીડિયા સાથે બેફામ ગેરવર્તણૂક કરે છે. કેમેરાની પણ તેઓ અત્યારે ધક્કો મારીને તોડફોડનો પ્રયાસ છે તે કર્યો.